મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, Catalyzer Modern School, વિષય ચિત્રકલા, વિષયાંક છે આપણો વિષયાંક છે કોલાજ વર્ક, કાગળકામ. આજે આપણે પેજ નંબર બાર કાઢવાનું રહેશે. ધોરણ બે ચિત્રકલામાં પેજ નંબર બાર, ધોરણ બે ચિત્રકલા પેજ નંબર બાર. આપણો વિષય છે ચિત્રકલા, વિષયાંક છે કોલાજ વર્ક. કોલાજ વર્ક એટલે કે જે કાગળ કામ. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો આપણને નકામા મેગેઝિન કે જાહેરાતના કાગળો ભેગા કરીએ તો કેવો સરસ ઉપયોગ થાય. તમે બરફનો ગોળો, ક્રિકેટનો દડો અને બેટ જેવા આકારો બનાવી શકો છો. આ કાગળના નમૂનો બનાવી તમારી ચિત્રપોથીમાં ચોંટાડો. આ આકારોને ચોંટાડવા ગુંદર અથવા ફેવિસ્ટિકનો ઉપયોગ કરો. યાદ રાખવું, નકામા કાગળો જ વાપરવાના છે. જો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે નકામા જ કાગળ વાપરવાના છે, એટલે કે ફેંકી દેવાના છે, તે જ કાગળનો ઉપયોગ કરવાનું કહે છે. અહીં ઉપર વૃક્ષ, છત્રી, ધજા, હોળી અને ઘરના આકારોનો કાગળ કામના નમૂના દર્શાવ્યા છે, તેનો અભ્યાસ કરો. આ કામ કરવા માટે મેગેઝિનના નકામા કાગળનો ઉપયોગ કરવાનો છે. મેગેઝિનના નકામા રંગીન કાગળનો હાથથી ફાડી આ આકારો તૈયાર કરો. આ આકારોને ચોંટાડવા ગુંદર અથવા ફેવિસ્ટિક કલરનો ઉપયોગ કરવાનો છે. જો વિદ્યાર્થી મિત્રો, જે આ પેજ છે ને એને કાતરથી કાપવાના નથી, એમ કહે છે કે તમે હાથથી કાપીને આનો ઉપયોગ કરીને આવું જ same to same page number તેરમાં તમારે શું કરવાનું છે? તો કે ચોંટાડવાનું છે. તો કોલાજ વર્ક કાગળકામ પેજ નંબર તેર પર આવી જાઓ, ત્યાં પણ સમજાવી દઉં વિદ્યાર્થી મિત્રો કઈ રીતના કરવાનું છે. અહીં ઉપર આપેલી ખાલી જગ્યામાં વૃક્ષ, છત્રી, ધજા, હોળી અને ઘરના આકારો પૈકી કોઈ પણ ત્રણ આકારોનો કાગળકામના નમૂના કાગળકામ કરો. આ કામ કરવા માટે મેગેઝિનના નકામા રંગીન કાગળો અથવા ઘૂંટેલા રંગીન કાગળોનો ઉપયોગ કરવાનો છે. આ કાગળોને હાથથી ફાડી આકારો તૈયાર કરો. આ આકારો ચોંટાડવા ગુંદર અથવા ફેવિસ્ટિકનો ઉપયોગ કરવાનો છે. આ કલર કામ એટલે કે કલર કાગળ હોય તેને હાથેથી કાપીને એને અહીંયા ત્રણ ચિત્ર, કોઈ પણ ત્રણ ચિત્ર તમારે અહીંયા ચોંટાડવાના છે. આમાંથી તમને મનગમતા ત્રણ શોધીને આમાં ચોંટાડવાના છે. આમાંથી જો ઈજી શું છે? તો કે ધજા, હોળી અને છત્રી ત્રણેય હાવ ઈજી છે, એટલે કે સહેલું છે. તો એસ ડબલ્યુમાં તમારે આ પેજ નંબર તેર હું ખાલી તમને લખી આપું.
ચિત્રકલામાં પેજ નંબર બાર પરથી પેજ નંબર તેર પર કોઈ પણ ત્રણ ચિત્ર, કોઈ પણ ત્રણ આકારોના, કોઈ પણ ત્રણ ચિત્રના આકારો ચોંટાડવા. ચિત્રકલામાં પેજ નંબર બાર પરથી પેજ નંબર તેર પર કોઈ પણ ત્રણ ચિત્રના આકારો ચોંટાડવા. એટલે કે આકારો કીધેલા છે અને આકારો જો ગણિતમાં આપણે ભણી શકીએ ગયા છીએ કે ગોળ, અર્ધગોળ, વર્તુળ, ત્રિકોણ, ચોરસ, લંબચોરસ. તો આને એને આકારોના નામ આપ્યા છે વિદ્યાર્થી મિત્રો. તો આમાંથી તમારે કોઈ પણ one two three four five છે તો તમારે થ્રી સુધીના જ, વન ટુ ને થ્રી સુધીના જ તમારે અહીંયા ત્રણ, નંબર એક, નંબર બે અને નંબર ત્રણનો કોઈ પણ તમારે ત્રણ ચિત્ર તમને મનગમતા તમારે કાગળથી કામ કરીને ચોંટાડવાના રહેશે. પેજ નંબર ચૌદ પર આવી જવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. તો એમાં આપણો વિષયાંક બદલશે. તો કે વસ્તુ ચિત્ર, વસ્તુ ચિત્ર, પદાર્થ ચિત્ર, વસ્તુ ચિત્ર, પદાર્થ ચિત્ર અને ભૌમિતિક આકારો, ભૌમિતિક આકારો. આને ધ્યાનમાં નથી લેવાનું, તમારા પુસ્તકમાં પેજ નંબર ચૌદ પર લખેલું જ છે. તો લંબચોરસ, ચોરસ, પિરામિડ, ત્રિકોણ, વર્તુળ ને નળ આકાર. આકારોના પ્રમાણમાં જ સમજ કેળવાય, અવલોકન શક્તિનો વિકાસ થાય, રંગ કૌશલ્યનો વિકાસ થાય, રેખા કૌશલ્યનો વિકાસ થાય. તો ડાબી બાજુ આપેલા ભૌતિક આકારોનો અભ્યાસ કરો. જમણી બાજુએ આપેલી ખાલી જગ્યામાં જ આકારોમાં ત્રણ આકારો દોરો. તેમાં એક જ રંગ પૂરો. રંગ પૂરવા પેન્સિલ કલર અથવા પેસ્ટ કલરનો રંગ પૂરવાનો છે. અહીંયા છ છે, one two three four five six. એમાં તમારે ત્રણ રંગ, સોરી, ત્રણ આકારો જ દોરવાના છે અને પછી તમને સેમ એટલે કે એક સરખો રંગ પૂરવાનો છે. લીલો તો લીલો, લાલ તો લાલ, બ્લુ તો બ્લુ, રેડ તો રેડ, એ રીતના, બરોબર? તો હું પહેલા તમને બે ભાગ છે એમાં નાના નાના દોરીને બતાવીશ, જેથી કરીને વિદ્યાર્થી મિત્રો આપણે બધું. આ છે લંબચોરસ, આ છે ચોરસ, તો તમારા પુસ્તકમાં આ રીતના જ આપેલું છે વિદ્યાર્થી મિત્રો. પછી છે ત્રિકોણ, પછી છે પિરામિડ, પછી છે પિરામિડ, લંબચોરસ, ચોરસ, ત્રિકોણ, પિરામિડ, વર્તુળ, નળાકાર. જો લંબચોરસ, ચોરસ, ત્રિકોણ, પિરામિડ, વર્તુળ અને નળાકાર. વિદ્યાર્થી મિત્રો, આ છ છે આપણને એક બે ત્રણ ચાર પાંચ છ, તો છ આપણને અહીંયા ચિત્ર આપેલા છે, પણ અહીંયા આપણે ત્રણ જ ચિત્ર લેવાના છે. તો ચાલો મારી સાથે તમારે બધાએ સ્કેલનો ઉપયોગ કરવાનો છે. તો મને એવું લાગે છે કે તમને ત્રણમાં કયા કયા આવડે? તો સૌ પ્રથમ તમને તો ગોળ દોરતા આવડતું જ હશે વિદ્યાર્થી મિત્રો. તો ત્યાં લખો વર્તુળ. એમાં પેન્સિલનો ઉપયોગ નહીં કરી શકીએ, બંગડી અથવા તમે પરિકરનો ઉપયોગ કરશો, હાથમાં પહેરવાની બંગડી અથવા પરિકરનો ઉપયોગ કરશો, અથવા બટનનું ઢાંકણું છે એ પણ ગોળ હોય છે વિદ્યાર્થી મિત્રો. પછી ત્રિકોણ પણ તમને આવડશે વિદ્યાર્થી મિત્રો. આ રીતના આડી લીટી કરો, આ રીતના લીટી કરો. પહેલા સ્કેલથી આમ લીટી અને આમ લીટી અને પછી સીધી લીટી કરવાની છે આ રીતે. આ શું બની ગયું? તો કે ત્રિકોણ. શું બન્યું? તો કે ત્રિકોણ. હવે આપણે શું બનાવશું? તો કે ચોરસ બનાવશું. શું બનાવશું? ચોરસ. તો એમાં પણ તમારે સ્કેલથી આડી લીટી, ઊભી લીટી અને વળી પાછી આડી લીટી. આ શું બન્યું? સોરી, મેં ચોરસ તમને કીધું, મેં લંબચોરસ બનાવ્યું. આપણે ચોરસ દોરવાનું છે. તો સૌપ્રથમ પહેલા બે આડી લીટી દોરી લઈશું અને પછી બે ઊભી લીટી દોરીશું. તો શું થયું? તો કે ચોરસ. આપણને અહીંયા છ આપેલા છે પણ ત્રણ જ છે, તો તેમાં પણ તમારે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું છે? તો કે રંગ પૂરવાનો છે. પેન્સિલ કલર અથવા પેસ્ટ કલર એવો રંગ પૂરવાનો છે. તો આમાં તો તમારે રંગ નથી પૂરવાનો, તો આમાં તમારે કેવો રંગ પૂરવાનો છે વિદ્યાર્થી મિત્રો? તો કે તમારે સેમ રંગ પૂરવાનો છે, એટલે કે ત્રણેયમાં લાલ તો લાલ, લીલો તો લીલો, દુધિયા તો દુધિયા, એ રીતના તમારે ત્રણેયમાં સેમ કલર પૂરવાનો છે. કે એટલે કે એક સરખો કલર, એટલે કે એક સરખો રંગ તમારે પૂરવાનો છે. જો મેં દુધિયા કલર પૂરું છું તો તમારે તમને જે ગમતો હોય તે કલર પૂરવાનો. વિદ્યાર્થી મિત્રો, એવું નથી કે તમારે આ જ રંગ પૂરવો હોય, તમને ગમતો હોય તે રંગ પૂરવાનો છે, પણ તમારે બધા ચિત્રમાં સેમ પૂરવાનો છે. સેમ એટલે કે એક સરખો પૂરવાનો છે. તો આ રીતના રંગ બદલવાનો નથી, એક સરખો જ રંગ પૂરવાનો છે વિદ્યાર્થી મિત્રો. પહેલા પેન્સિલથી આપણે દોરેલું છે ને એની બહાર રંગ જાય ને તો રબરથી વ્યવસ્થિત રીતે ફરીથી કરી નાખવાનું અને પેન્સિલ પણ ફરી વખત હાંકી નાખવાની, જેથી કરીને આપણો જે આકાર છે ને એ વ્યવસ્થિત બતાય. નામ પણ આપવાના છે વિદ્યાર્થી મિત્રો, નામ પણ આપવા જરૂરી છે. તમે જ્યાં દોરેલું છે ચિત્ર તો તમારે ફરજિયાત નામ આપવાના રહેશે, ફરજિયાત નામ આપવાના છે. જો પેજ નંબર છે ને ચિત્રકલામાં પેજ નંબર બાર પરથી પેજ નંબર તેર પર કોઈ પણ ત્રણના આકારો ચોંટાડવા, ત્રણના આકારો ચોંટાડવા એટલે કે છત્રી છે, હોડી છે, વૃક્ષ છે, તમને જે વધારે પસંદ હોય ને તે તમારે ત્યાં ચોંટાડવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. અક્ષર સારા કરવાના છે.
ચાલો વિદ્યાર્થી મિત્રો, વર્તુળ, ત્રિકોણ અને ચોરસ, નળાકાર, વર્તુળ, ત્રિકોણ, પિરામિડ, લંબચોરસ ને ચોરસ. તો આ વસ્તુ ચિત્ર, પદાચિત્ર, ભૌતિક આકારો, આને શું કહેવાય? ભૌતિક આકારો કહેવાય, એટલે કે અલગ અલગ છે, એને શું કહેવાય? તો કે ભૌતિક આકારો કહેવાય. વિદ્યાર્થી મિત્રો, તો આ બધા આકારો છે એ તમારે આગળ ધોરણમાં પણ આવશે. તો તમારે અત્યારથી ત્રિકોણ કોને કહેવાય, વર્તુળ કોને કહેવાય, ચોરસ કોને કહેવાય, નળાકાર કોને કહેવાય અને પિરામિડ કોને કહેવાય, લંબચોરસ કોને કહેવાય એ તમારે યાદ રાખવાનું છે. અને ફરીથી ચિત્રકલામાં પેજ નંબર બાર પરથી પેજ નંબર તેર પર કોઈ પણ ત્રણ ચિત્રના આકારો ચોંટાડવા, એટલે કે હોડી છે, વૃક્ષ છે, પછી શું છે, હોડી, વૃક્ષ અને બીજું શું હતું? તો કે જે આકારો જે છે ને છ છ આકાર છે, પાંચ આકાર, એમાંથી તમારે કોઈ પણ ત્રણ આકાર, તમને હોડી ગમતી હોય, વૃક્ષ ગમતું હોય કે પછી તમને જો આપણે જો આકાર છે, ઘરનું ચિત્ર પણ આપેલું છે, તો તમને જે આકારો તે જે ગમતા હોય, જો આમાં one two three four five six છે તો આપણે આમાં ત્રણ જ આકાર આપવાના કીધા છે. તો નંબર એક, નંબર બે અને નંબર ત્રણ આકાર આપેલો છે, તો તેમાં પણ પાંચ અથવા છ ચિત્ર છે, તો તેમાં પણ તમારે ત્રણ ચિત્ર ચોંટાડવાના છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પેજ નંબર ચૌદ સુધી આપણે પૂર્ણ થાય છે અને જે હોમવર્ક આપેલું છે કાગળ કામનું એ ફરજિયાત પૂર્ણ કરવાનું ઘરેથી રહેશે. અહીંયા હું કરાવે પણ આપણે એક સાથે નથી એટલે નહીં કરી શકીએ, એટલે તમારે તમારા મમ્મી પપ્પા અથવા મોટા ભાઈ બહેનનો ઉપયોગ તમારે સાથે કરીને, એટલે કે હેલ્પ લઈને તમારે કરવાનું રહેશે. કાતરનો ઉપયોગ નથી કરવાનો, હાથથી પેજ ફાડવાનું છે અને કરવાનું છે. જેવું આવડે તેવું આવડે, ન આવડે જેવું આવડે તેવું તમારે તમારી જાતે કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ આકારો છે ને એને પણ તમારે વારંવાર બોલવાના. ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, પિરામિડ, વર્તુળ, નળાકાર. આ તમને વારંવાર બોલવાથી તમને ખબર પડશે ચોરસ.
કોને કહેવાય, લંબચોરસ કોને કહેવાય, ત્રિકોણ કોને કહેવાય, વર્તુળ કોને કહેવાય, અર્ધવર્તુળ કોને કહેવાય. તમને આકારો એટલે ભૌતિક આકારોનું તમને શબ્દ ભંડોળ વધશે. જ્ઞાનેન્દ્રિયો કેમ આપણે જ્ઞાનેન્દ્રિયો આંખ, કાન, નાક, જીભ હોય છે, તે રીતના તમને આ આપણા ભૌતિક આકારો બધા છે. અસ્તુ.